ભારત અને ઈઝરાયેલ વચ્ચે મુક્ત વેપાર કરાર સંપન્ન, પીયૂષ ગોયલ અને નીર બરકતે કર્યા હસ્તાક્ષર. ભારત અને ઇઝરાયેલ વચ્ચેના આર્થિક અને વ્યાપારી સંબંધોને નવી ઊંચાઈએ લઈ જવાના ઉદ્દેશ્ય સાથે ઇઝરાયેલના તેલ અવીવ શહેરમાં ભારત ઇઝરાયેલ બિઝનેસ સમિટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મહત્વપૂર્ણ પરિષદમાં ભારતના કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલ અને તેમના ઇઝરાયેલ સમકક્ષ નીર બરકત ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બંને દેશો વચ્ચે લાંબા સમયથી ચર્ચાઈ રહેલા મુક્ત વેપાર કરાર, ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટને આખરી ઓપ આપીને આજે સત્તાવાર સમજૂતી પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે, જે દ્વિપક્ષીય સંબંધોમાં એક નવો અધ્યાય શરૂ કરશે. આ કરાર બંને રાષ્ટ્રો માટે વ્યૂહાત્મક રીતે અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. સમજૂતી અંતર્ગત ટેકનોલોજી, કૃષિ, સાયબર સુરક્ષા અને ફાર્માસ્યુટિકલ્સ જેવા ક્ષેત્રોમાં બજારની પહોંચ સરળ બનશે. મંત્રી પિયુષ ગોયલે જણાવ્યું કે આ કરારથી ભારતીય નિકાસકારો માટે ઇઝરાયેલના બજારોમાં પ્રવેશવાના નવા દ્વાર ખુલશે અને પરસ્પર રોકાણને વેગ મળશે. બીજી તરફ ઇઝરાયેલી મંત્રી નીર બરકતે આ પગલાંને બંને દેશોની મિત્રતાનું પ્રતીક ગણાવતા કહ્યું હતું કે આ ભાગીદારી ભવિષ્યમાં બંને અર્થતંત્રોને મજબૂત બનાવવામાં નિર્ણાયક ભૂમિકા ભજવશે. આ સમિટમાં બંને દેશોના અગ્રણી ઉદ્યોગપતિઓ અને વેપારી મંડળોના પ્રતિનિધિઓએ પણ ભાગ લીધો હતો. હસ્તાક્ષર બાદ બંને નેતાઓએ આશા વ્યક્ત કરી હતી કે આ કરારના અમલીકરણથી વેપારનું કદ અનેક ગણું વધશે અને રોજગારીની નવી તકો સર્જાશે. આગામી સમયમાં બંને દેશો વચ્ચે સંયુક્ત સંશોધન અને વિકાસ પ્રોજેક્ટ્સ પર પણ વિશેષ ધ્યાન આપવામાં આવશે, જે સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને પ્રોત્સાહન પૂરું પાડશે. આ ઐતિહાસિક સમજૂતી બાદ ભારત અને ઇઝરાયેલ વચ્ચેના વ્યૂહાત્મક સહયોગને વધુ ગાઢ બનાવાશે.